Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow.
Guys, good evening, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો and welcome back to my new vlog. કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં જશો એન્ડ એન્ડ અત્યારે ગરમીનું પ્રમાણ વધારે છે એટલે થોડાક ઓછા મજામાં હશો. I know guys this, but મજામાં છો એવી મસ્ત મજાની કમેન્ટ કરો ને બસ. How are you all doing? Welcome to the new vlog guys. હવે અત્યારે મસ્ત મજાની વાત એ થઈ હતી કે આપણે જવાનું છે, ગરમીનું પ્રમાણ થોડુંક વધી ગયું છે હાઈ લેવલનું, એટલે આપણે પપ્પાને કહીએ છીએ કે કંઈક એવી સારી જગ્યાએ લઈ જાઓ કે જ્યાં ગરમી ઓછી પડે અને ફરવાની મજા આવે. તો ફાઇનલી અત્યારે પપ્પા પાસે આપણે ડિમાન્ડ ઈ છે અને બારે ગરમી ગાઈઝ, એટલો તડકો છે લિટરલી, અને પપ્પા પાસે આપણે એવી ડિમાન્ડ છે અત્યારે કે અમને ક્યાંક ફરવા લઈ જાવ યા તો ફિર સ્વિમિંગ પુલમાં લઈ જાય, કેમ કે આટલી ગરમી છે તો થોડુંક ઠંડુ ઠંડુ વાતાવરણ થાય. તો પૂછીએ આપણે પપ્પાને. યસ મિત્રો, અહીંયા બેઠા છે પપ્પા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં?
પપ્પા, હવે છે ને ગરમી એટલી વધી ગઈ છે એટલે અમને તમે છે ને ઈ બોલો કે અમને કઈ જગ્યાએ લઈ જવાના છો? અમને સ્વિમિંગ પુલમાં જવું છે યા તો ફિર વોટર પાર્ક ને યા કંઈક એવી પ્લેસ કે જ્યાં ગરમી ઓછી પડે. બોલો, કઈ જગ્યાએ જઈએ અમે?
આમાં તારા વ્યુઅર્સને પૂછ કે અત્યારે આવી ગરમીનું કે કઈ જગ્યાએ જવાય? ગરમી તો બધી જગ્યાએ પડતા જ હોય અને તમને વોટર પાર્કમાં લઈ જાઓ, તમારો સ્કીન છે બધી બ્લેક થઈ જશે અને ચાર પાંચ દિવસ પછી તમારા રિયા જોશે નહીં કે આ કોણ આવ્યું, આ રિયા છે કે કોણ બીજું.
Viewers- ભલે સ્કીન it's It's okay, ભલે બ્લેક થઈ જતી, વાંધો નહીં. તમારે અમને લઈ જવાના છે કઈ બાજુ ઈ કયો ને ભાઈ. ગરમી એટલી હાઈ લેવલની છે ને, મારું અત્યારે પપ્પા માથું દુખે છે એટલે અમને ક્યાંક લઈ જાઓ એટલા માટે.
મને કઈ આમાં આમાં કોમેન્ટ કરો તમે કે કઈ જગ્યા ફરવા જવાય અત્યારે ઉનાળાનું આવી ગરમીનું, ક્યાં ઠંડુ વાતાવરણ છે. જો કે કાશ્મીરને છે, પણ કાશ્મીર તો આપણે બહુ દૂર પડે છે. ઠંડકવાળું વાતાવરણ હોય તો કોમેન્ટમાં લખો.
કમેન્ટ કરો. આ જોવો તમે, ગરમીનું પ્રમાણ આટલું છે ને, ઘણીએ ઘણીએ અહીંયા વોશ બેસિનની બારેથી નીકળતા નથી, મોઢા જ ધોયા રાખે છે ચોવીસો કલાક. તો બોલો શું મમ્મી પપ્પા એમ કહે છે કે યાર બ્લેક પડી જશું ને આમ ને તેમને, યાર ઈ લઈ નથી જતા, શું કરવું એનું?
મને તો હમણાં કીધું હાલો કાશ્મીર લઈ જાય.
અરે તને કાશ્મીર કીધું ને મને જુનાગઢની એ ના પાડે છે યાર, એમ કેમ ભેગું કરવું?
હાલો કાશ્મીર જાય કે.
કાશ્મીર કાશ્મીર જાવું છે પણ એને પેલા અત્યારે જુનાગઢનું તો કે કમસે કમ ન્યા સુધી તો લઈ જાય. એન્ડ સ્પેશિયલી મિત્રો, અત્યારે મોઢું ગરમી એટલી છે ને, મમ્મી બે કલાકથી આ મોઢા જ- રસોડાની બારે વોશ બેસિનમાંથી બહાર નથી આવતી, બે કલાકથી મોઢા જ ધોવે છે.
હાલો ગરમીમાં મોઢું તો ધોવું જોઈએ ને કે આમાં પસીનામાં રાખવું જોઈએ.
યસ યસ, એટલે તમે મોઢા ધોયા રાખો એવું ને? શું કઈ ઉનાળા વિશેની આ આટલી ભયાનક ગરમી છે એમાં તારે શું કઈ એડવાઇસ દેવાની છે કોઈને?
ના ના, હા, બસ હવે થોડા થોડા દિવસ છે એટલે થોડા દિવસમાં અમે તો ક્યાંક ફરવાનો પ્લાન ગોઠવીએ છીએ. તમે શું કહ્યું? તમે કોમેન્ટ તો કરો, ક્યાં જાઓ છો, શું કરો છો?
કઈ બાજુ જવું જોઈએ ને ક્યાં જવું જોઈએ ને સ્પેશિયલી આટલી ગરમી છે તો થોડુંક ઓછી ગરમી પડે એવી પ્લેસ તમને કમેન્ટ કરો કે જ્યાં જઈ શકીએ ને.
હા, ક્યાં જાવ છો?
ઓ તું છે ને હવે બે કલાકથી પાણી ખતમ થઈ જશે, મોઢા ઓછા ધો જરા.
જઈ શકે.
અત્યારે વાગી ગઈ હતી બેલ નીચેથી ને મસ્ત મજાનું આવી ગયું હતું એક મીશોનું પાર્સલ જે મેં ને જાનવીએ કેટલા દિવસથી સ્પેશિયલી આ પપ્પાને ખબર પડે કે ફરવા લઈ જવાના છે અમને, એના માટે અમે એક મસ્ત મજાની વસ્તુ બતાવી મગાવી હતી, I mean બતાવી હતી. તો જાનવી મેડમ ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. પેલા તો ગરમી ગરમી એટલે થોડાક છેટા રહ્યો એટલે ગરમી ઓછી થાય.
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
એની પહેલા શું મગાવ્યું હતું ફટાફટ બતાવી વ્યુઅર્સ ને. અને ગાઈઝ જોરદાર વસ્તુ મગાવી છે ને બે સેમ મગાવી છે, એટલે અમારે શું ક્યાંક ફોટા બોટા પાડવા હોય અને પપ્પા કદીના કહે છે કે ક્યાંક જાવું જાવું તો હવે વાતું જ છે કે સાચે છે, એટલે જોઈએ ને વસ્તુ કંઈક જોઈએ શું આવ્યું મીશોમાંથી ને કેવું આવ્યું.
ટ્વિનિંગ.
પહેલા તો જ ગાઈઝ બતાવું તમને. યસ ગાઈઝ, અહીંયા આપણું મીશોનું પાર્સલ મસ્ત મજાનું આવી ગયું છે ને આને ખોલી લીધું યાર, આટલી વારમાં તોડી લીધું. જરાક ખોલ આને બતાવવાની અંદર શું મગાવ્યું તે ઈ. જો કે જી પણ મગાવ્યું છે એ બેયનું છે ને બેય સેમ પીસમાં જ છે ગાઈઝ, એટલે જોઈએ હવે ખોલ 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 શું છે, આખું ખોલીને બતાવ કેવા છે ઈ.
આમાં બે ના છે ટોપ.
Oh my God, look at the colour guys, black A black કલરમાં. ઓ હા, અને યસ ગાઈઝ સેમ બીજું આવું જ છે, કેમ કે બેને એક થોડું કામ વિડીયો બીડીયો ને રીલ્સ બિલ્સ ને શૂટ કરવું હોય તો એક સરખા.
ટ્વિનિંગ કરવું તું ને.
અને સ્પેશિયલી આ પપ્પા ફરવું ફરવું કે છે. પપ્પા આ તમે જોવો છો ને અમારા ફરવાની તૈયારી, એટલે
ખર્ચો કરી નાખ્યો ને.
ખર્ચો કરી નાખ્યો ને. આ બીજું પણ સેમ ટોપ, આ ખોલતો યાર, આમાંય સેમ જ છે કે અલગ છે જોયું નથી એટલે જોઈ લઈએ.
જોઈએ, આપણે જોયું નથી હવે.
અને યસ ગાઈઝ એકદમ સેમ ટુ સેમ બ્લેકમાં બેયના છે, એટલે યસ ગાઈઝ તો બે પહેરશું ને જોરદાર મજા કરશું ને કરાવશું. અને પપ્પા યસ સમર કલેક્શન એટલે જોરદાર જે કહેતી હતી, એટલે આ કપડાની વસ્તુ તો થોડી ઘણી ચાલુ જ રહે.
આ પાછું સમર લાઈક ટોપ છે એટલે વધારે. હજી એક કંઈક શોપિંગ.
અને હજી એક કંઈક શોપિંગ છે જે અમે કાલે ગયા હતા ઈ ઈ ક્યાં રાખ્યા છે આપણે વસ્તુ. એટલે આ વખતે છે ને પપ્પાને ખર્ચા ઉપર હાવ આમ ખર્ચા કરાવી જ નાખવા છે. હજી વા હજી બાકી છે, જોવો લઈ લે તો જરાક શું છે ઈ.
હમ એક મિનિટ.
આ જોયું પપ્પા ટી શર્ટ આવી ગયા, હજી જીન્સની ઈચ્છા હોય તો કેતા હોય તો લઈ લઈએ અમે. બાકી હવે જુનાગઢ જઈએ યા કોઈ બી બાજુ જઈએ.
જીન્સ પહેરે તો આપણે હાલશે.
અરે look at the visual guys, બે શૂઝ કાલે અમે જે ચંપલની ખરીદી કરવા માટે ગયા હતા તો બે બ્લેક કલરમાં જ છે, બટ આ બ્લેક એન્ડ વ્હાઈટ છે ને આ ફૂલ બ્લેક છે. તો યસ આ પણ કમેન્ટ કરી દેજો કે કેવી છે.
યસ,
અને આ અમારી મસ્ત મજાની નાની મોટી શોપિંગ થઈ ગઈ છે ચાલુ, કેમ કે હવે ગરમી એટલી છે ને પપ્પાને ક્યાંક તો ફરવા લઈ જવા પડશે યાર, બહુ છે યાર.
બહુ ગરમી, ગરમી રહેવાનું છે.
મિત્રો તમે જોઈ શકતા છો કે પપ્પા કોઈ વાત અમને બહાર અત્યારે લઈ જવા માટે રેડી થતા નથી અને કેમ મનાવાય તમે કમેન્ટ કરો કે કેમ લઈ જાય.
વાંધો નહીં પપ્પા, અમે આઈસ્ક્રીમ ખાઈ લેશે આજ.
હવે મમ્મી શું કરવું યાર આ વાતનું, પપ્પાને કેને યાર લઈ જાય.
નહીં, ગરમી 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 કરે તો ઘરમાંય ગરમી થાય, બહાર જાય તો ગરમી, એમાં શું ગરમી?
ગરમી ગરમી પણ ગરમી પતતી જ નથી એમ.
નહીં, સીધને વાંધો ના આવે
આ સુતા સુતા ગાઈસ આ સોફા
ના, અમારી
નીકળી જાય.
અમારી, અરે તમે બે ઘડી ખાંભરવા તો દો, પણ અમારી આ સોફાની સીટ ગાઈસ નીચે બેસી ગઈ, એટલો યુઝ કરેલો સોફો છે. હવે તમે કમેન્ટ કરો કે ક્યાંક બહાર નીકળો ને લઈ જાઓ.
બસ સોફા મૂકી દે તો હમણાં ક્યાંક સોફો જરાક ઊંચો થઈ જાય.
કે આટલી સોફાને મૂકે તો થાય.
યસ, બરોબર છે કે હવે સોફા ઉપરથી ફાઇનલી પપ્પા ઊભા થાય ને તો કંઈક થાય, એટલે ઊભા થાવ, અમને ક્યાંક લઈ જાવ.
મેગી ખાની હે મેગી.
આવી ગરમીમાં મસ્ત મજાનો એન્જોય કરીએ. વોટર પાર્ક એટલે આટલી બધી ફેસિલિટી ખુલી છે ને જોરદાર વોટર પાર્ક ખુલ્લા છે, ક્યાંક લઈ જાવ સ્વિમિંગ પુલ વિમિંગ પુલમાં. આ મમ્મી અહીંયા બે કલાકથી આ મોઢા ધોવે છે એટલે થોડીક ઠંડી થઈ જાય ને, સ્પેશિયલી અમે. બોલો,
હા, હવે હવે ટાઈમ થોડોક છે એટલે લઈ જાવ ક્યાંક.
આ પાણીમાં પડશે તો પછી એવું લાગશે કે હું વર્તીશ નહીં, બાજીમાં કે કોણ આવ્યું હોય.
આપણે કઈ વાંધો નહીં, તમે ન
પછી મારે
અમે મેકઅપ
ઓલું કરતા. હવે
પણ એમાં યાર
કરી.
અમને મજા અમને મજા કરાવો.
એવી ના પાડવાની ને સ્કિનની કલરની વાત જ ક્યાં આવી. પપ્પા તમારે લઈ જવા છે કે નહીં? સવાલ એક નાનો, હા કે ના?
બસ અમને મજા કરાવો.
છ વાગે એટલા ચક્કર મરાવી દઈશ.
છ વાગે ગાઈસ અમારું દરરોજ આમ રોજનું છે, અહીંયા આટલામાં ફેરવી દઈએ ને ગાડીમાં કાઢીને, એટલે અમારી વાત અમને આવી જાય.
એ તો રોજ અમે ચક્કર તો રોજ મારીએ.
અમે
આજે એક કામ કરી પપ્પા, લોંગ ડ્રાઈવમાં છે ને જુનાગઢ, આબુ, માઉન્ટ આબુ ક્યાંક લઈ.
એમાં એવું કે મિત્રો, એમાં એવું છે, અમે ભોળા માણસ બહુ છીએ ને, એટલે એમાં પપ્પાની વાતોમાં આવી જાય ને, એટલે થોડીક ચક્કર મરાવી દે ને એટલે એમ થાય કે ના ના હવે હાલશે, ક્યાં ખોટો ખર્ચો.
એમ નહીં, કોઈને બનાવતા ન આવડતું હોય તો એ રિયાના પપ્પાને મળો, સારી રીતે બધાને બનાવી છે.
વાતો કરાવતા મિત્રો, એમાં એવું નથી કે વાતો કરતા શીખવવી હોય ને તો મારા પપ્પા છે આમાં એક્સપર્ટ, એટલે આપણે તમે જરૂરથી જરૂર કોન્ટેક્ટ
હા,
લાઈક કરો, શેર કરો ને વાતું શીખવાડો.
કરો, લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો ને મસ્ત મજાની કમેન્ટ કરો કે કઈ બાજુ.
અને રિયાની ચેનલ ને સબસ્ક્રાઇબ કર્યો હશે એની પાસે પપ્પા ફી નહીં લે.
ઓ my God, એસા એસા કુછ હે કે એવું કઈ છે? એમાં
હા,
હા,
એવું છે,
માણસનો ખર્ચો કેમ બચે એ શીખો મારા પપ્પા પાસે.
પણ એમ નહીં, સબસ્ક્રાઇબ કરેલું હશે ને એની પાસેથી પૈસા લેવામાં નહીં આવે.
આજે છે ને પપ્પા ઉપર આમ ફૂલ ગરમીનો આક્રોશ વધી ગયો છે ગાઈસ.
રિયાના વ્યુઅર રિયાના વ્યુઅર્સ જોતા હોય તો એને ખબર હશે કે અત્યારે હાલમાં જ પાર્સલ આવ્યું છે, તો પાર્સલનો જો ખર્ચો ન કરું તો પાર્સલ થોડું આવે. હાલો,
પાર્સલ આવ્યું છે, ઓ my God, એટલે આ પાર્સલમાં અમને રમાડ. અરે યાર ગાઈસ, મિત્રો આવું ને આવું જ્યાં પૈસા બચાવવા હોય ને તમારા પપ્પા પાસે શીખો યાર, કેટલી કંજૂસી કરે.
પૈસા બચાવવા શીખવા હોય તો રિયાના પપ્પાને મળો.
નથી જવું તો
એમ નહીં ચાલે, અમને ફરવા લઈ જ જવા જોશે એ તો જોઈએ ને. હવે તમે ગાઈસ કમેન્ટ કરો કે કઈ બાજુ જવું જોઈએ, એટલી ભયાનક ગરમીમાં ક્યાં મજા આવશે ને કઈ જગ્યાએ.
નહીં, ગરમીનું ન જવાય,
અરે પણ આવી ગરમીનું જ જવાય.
એક કામ કરશી આપણે,
આવી ગરમીનું ના જવાય. ગરમીમાં માણસને પીડા થાય, બળતરા ઉપડે, એવું ના કરાય.
અરે પણ પીડા અમને નહીં થાય, અમે પીડા સહન કરી લેશું, અમને લઈ તો જાવ,
તમે બબે ત્રણ ત્રણ હજાર તો ખાલી પાણી પી જશો.
એક વાર લઈ જાઓ.
બીચ ઉપર લઈ જાઓ, ત્યાં પીડા નહીં સર.
અમને લઈ તો જાવ, અમે અમે પીડા સહન કરી લેશું, પણ એની માટે તમે નીકળો તો ખરી.
એમ નહીં, બહાર નીકળીએ તો અનુભવ થાય ને બારે કેવો તડકો છે.
પછી ના કરતા મને કે પછી બહાર નીકળે પછી અનુભવ થાય તો મારે તો શું કરું?
તો પાછા આયલા આવશો,
અમે અનુભવ કરી લેશું, પેલા અમને લઈ જાઓ.
તો પાછા ગાડીમાંથી બેસી જશે.
હવે ગાઈઝ હવે આ જીત થઈ ગઈ, હવે વાત થઈ ગઈ ફાઇનલ, એટલે પપ્પાને હવે છે ને કંઈક
તો પાછા આયલા આવશો.
હાલો, બે બ્લેન્કેટ, બે એસી કા.
વિચારવું પડશે. આવું હાલશે નહીં, નકર તમને અત્યારે જીન્સ લેવા મોકલશું ને જીન્સ લઈને ત્યાંથી જવું પડશે, એટલે ફટાફટ વિચારી લેજો.
જીન્સ લેવા પોસાય મને, આ આ અઘરું પડે.
એટલે અમે જીન્સમાં માનવાના નથી ભાઈ, ઈ ખોટી ખોટા અમે છે ને આમ નુકસાનમાં જઈને એવા એક પણ જાતના સોદા કરવાના થતા નથી ગાઈઝ.
પણ અમે જીન્સ પણ લેવા આવશું અને ફરવા પણ લઈ જશું.
એટલે હવે જોઈએ કે શું છે શું નહીં. અને હજી એ વાગ્યા છે પોણા પાંચ ગાઈઝ, પોણા પાંચ નહીં પણ સાડા પાંચ થવા આવ્યા છે, તો એ બારે તમે આમ તડકો જોતા હશો, કેટલો ભયાનક તડકો છે ને ફૂલ ગરમી એ છે.
ઘરમાં જ આઈસ્ક્રીમ.
એટલે આવી વસ્તુમાં આમ થોડુંક ઠંડુ થવું જોઈએ, ઠંડી વસ્તુમાં જવું જોઈએ. એટલે આ પપ્પાને હું બે કલાકથી સમજાવવાની ટ્રાય કરું છું, યાર ચાલો તમે, મજા આવશે, એકવાર લઈ જાઓ અમને.
ચાય પીની હે, ચાય.
તમને મજા આવશે પણ મને ખબર હોય.
તાર પપ્પા તો કેમ કાશ્મીર લઈ જાઓ, તમે તૈયાર નથી.
અરે આ તો યાર આ કાશ્મીરની વાત કરે છે. હવારની ઉઠીને મને મને બેડમાંથી એમ કે હાલ રિયા ફટાફટ ઊભી થઈ જાય ને કાશ્મીર જવાનું છે, તારા એવા બધા કપડાં લઈ લેજે તો કાશ્મીરમાં યોગ્ય બને.
ઠીક છે.
આ તો જુનાગઢમાં ગયા ગયા.
ના ના, કારણ કે બધાને બરફ જોવા બધાને બરફ જોવાનો શોખ છે, તો એના પપ્પા સવારના કે ચાલો કાશ્મીર લઈ જાઓ, કાશ્મીર લઈ જાઓ, પણ આ છોકરા તૈયાર થાય તો ને.
સપના સપના જોવો તો જ જવાય. તાર મમ્મી જો સપનું જોવે તો ક્યારેક જવા થાય પછી.
અરે આ બે માણસ યાર, આ આ બે આ એક સપનાનું કે આ બે માણસ સંપી ગયા. મિત્રો આમાં કઈ લાઈન લેવી કઈ ખબર પડતી નથી, એટલે હવે તમે કમેન્ટ કરો કે શું કરવું ને શું નહીં. બાકી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.